ગામથી વિજપડીથી તેમજ આજુબાજુના ગામડાના
તો એમાં તમને સવાલ કરવાનું મન કઈ રીતે?
સવાલ હર કોઈ માણસના મનમાં હોય અને બધાય માણસના મનમાં પોતાનો મત રાખવાનો અધિકાર આપણને આપ્યો છે.
જે કાંઈ સરપંચો, જે કાંઈ વડીલો, જે કાંઈ આપમાં જોડાયેલા મિત્રો તેમજ પત્રકાર મિત્રો તમામ નો ખૂબ ખૂબ આજે અહીં પ્રજાપતિ વાડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
મને કોઈ આમ આદમી પાર્ટી અરે પહેલી વસ્તુ હું ચોખ્ખી કરી દઉં, વિરોધ નથી. અને અહીંથી પછી સવાલ બોલાયા પછી એવું બોલાણું કે 5000 ખીચામાં નાખી દે એટલે સવાલ કરવા ગમે મિટિંગમાં આવી જાય. હું આહિર વંશજ છું અને હું મારા ઈષ્ટદેવ કૃષ્ણ ભગવાનને માનું છું, એના સોગન ખાઈને કહું છું, મેં કોઈ પાસેથી રૂપિયો લીધો નથી.
હવે જે ભાઈઓએ વાત કરી
મેં ખાલી સિમ્પલ સવાલ કર્યો કે જે અરવિંદ કેજરીવાલ આપણે જ્યારે સ્ટ્રાઇક કરીએ ત્યારે દેશ વિરોધી, તમે ગૂગલ ઉપર સર્ચ કરી શકો કે અરવિંદ કેજરીવાલે ભારતની સેના ઉપર સવાલ ઉઠાવેલા છે કે નહીં, એ અરવિંદ કેજરીવાલે એવું કીધેલું છે કે નહીં કે હું કોંગ્રેસ સાથે નહીં જોડાવ, એ અરવિંદ કેજરીવાલે એવું કીધેલું છે કે નહીં કે હું મારી દીકરીઓના લગ્નમાં રૂપિયો ખર્ચો નહીં કરું.
એ વાત હકીકતે સચ્ચ છે. સવાલ ઘણા એક ભાઈ મિત્રોએ કર્યો છે કે મિત્રનો કોઈ વ્યાખ્યા હોય અને એની કોઈ શરીરની ભરાટ હોય એવું કદાચ હોય છે, પણ જે પ્રસંગની વાત આવતી હોય ને તો પ્રસંગ જે છે ને એ પોતાનો એક છે.
ત્યારે એ પહેલાં એવું કહેતા હતા કે બધા રાજનેતા પોતાની દીકરીઓના લગ્નમાં કરોડો ખર્ચો કરે, તો એને બી કરેલો છે. તો મેં ખાલી એઝ અ નાગરિક તરીકે એટલું પૂછ્યું કે સાહેબ, અમારે તમને મત આપવા છે, અમારે તમારી ઉપર ભરોસો કરવો છે, પણ જ્યારે તમારા ઉપરના લેવલના અધિકારી હોય, જે નેતા હોય, એ આ રીતના પોતાના ભાષણમાંથી જો એ ફરી જતા હોય તો અમે આપને કઈ રીતના મત આપીએ?
મારે ઘરે પ્રસંગ કરવો હોય તો એ મારી પોતાની જવાબદારી છે, કેટલો પૈસો વાપરવો કેટલો નહીં, એ કોઈ બંધન નથી હોતું એનું. એ અને એમાંય દીકરીનો પ્રસંગ હોય છે તો એ કોઈ રાજકીય સ્ટંટ ઉપર નહીં લાવવાનું હોય.
અને બીજી વસ્તુ, હું એમાંય માનું છું કે દર 5 વર્ષે સરકાર બદલાય તો ત્યાંના લોકોનું વિકાસ છે એ વધુ થાય, કારણ કે સરકારને બીક લાગે કે આપણે કામ નહીં કરીએ તો આપણને મત આવતા 5 વર્ષે નહીં મળે.
અને બીજું, રાજકારણ વસ્તુ એવી છે કે ડોક્ટર કહેવાય ને, ડોક્ટર જે છે ને એને કોઈ દુશ્મન નથી હોતું, એને દર્દી માત્ર એક જ સમાન હોય છે.
તમારી રજૂઆત તમે ભાજપની મિટિંગમાં ક્યારે કરેલી?
ત્યારે રાજકારણની અંદર કોઈ દુશ્મન નહીં, નથી કોઈ ભાઈ પણ નથી, સૌ સમાન હોય છે.
ભાજપની મિટિંગ હજી થશે તો હું કરીશ. અને હું અત્યારે મને કોઈ એવું દેખો, મને કોઈ કોન્ટ્રોવર્સી કરવાનો શોખ નથી. હું અહીંયા બેઠો હતો અને એને એવું કીધું કે રામ મંદિર બન્યું તો ખાવા ખીચડી નથી, તો હું એ અહીંયા જેને નહીં ખબર હોય, મારા વડીલ છે, મારા પિતા સમાન જે બધા બેઠા હતા, એને નહીં ખબર હોય તો હું એટલું કહી દઉં કે હિન્દુ સમાજના જેટલા મંદિરો છે એની ઉપર સરકાર ટેક્સ લે છે અને રામ મંદિર છે એ ડોનેશનથી બનેલું છે, કોઈ સરકારનો પૈસો આમાં ગયો નથી.
એટલે જે પોઈન્ટની વાત ભાઈએ પોઈન્ટની હું જવાબ આપું છું કે દીકરીનો પ્રસંગ છે ને એ કોઈ વ્યક્તિગત છે, એ કોઈ રાજકીય સ્ટન્ટ નથી ભાઈ, પેલા એ સમજી લેજો. અને નોકરીની બાબત આવતી હોય તો દરેકને નોકરી મળવાની શક્ય નથી ભાઈ.
મને એ વસ્તુ ખોટી લાગી, મેં ઊભો થઈને સવાલ કર્યો અને મને એવું નથી કે એને સવાલ નહીં કરવા દીધો, મને શાંતિથી બે વાર સવાલ બી પૂછવા દીધેલા.
આજે દેશની અંદર ઘણા એવા પ્રાઇવેટ સંસ્થાઓ હાલે છે, તો એની અંદર 50% લોકો પણ કામગીરી કરતા હોય છે.
ભાજપની સભામાં ઘણા વાયદાઓ કરે છે, તમને એમાં કેટલા સત્ય લાગ્યા?
બીજું કે હું આજે જે અત્યાર સુધી ભાજપની અંદર હતો, મેં વિજપડીની અંદર ભાજપનો જન્મ કરાવેલો છે મિત્રો, તમને કહી દઉં.
એ બી ઘણા ખોટા છે. હું એમ કહું છું એ બી 50% ખોટા છે. જ્યારે લોકો સમજશે કે આ ખોટું બોલે ને ઊભા થઈને પૂછશે, કોઈ બી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, ભાજપ હોય, જ્યારે તમને લાગે કે આ ખોટું છે ને આ બોલે છે ત્યારે તમે ઊભા થઈને પૂછશો ને તો એ બીજી વાર તમને ખોટા વાયદા કરવા પહેલા 3 વાર વિચારશે.
અમારા મોરીભાઈ હાલ અહીં અમારા સાક્ષી બેઠા છે. આ સિવાયના ઘણા બધા પણ અમારે છે, બાવકુભાઈ છે, ઘણા બધા મિત્રો અમને ઓળખે છે.
આગળની ભાજપની મિટિંગમાં પણ આ પ્રશ્ન તમે કરશો?
વીજપડીની માલપા વસ્તીની માલપા કાઠિયા ડુંગળી કાઢે ને એ અમારા રૂપાલા સાહેબ અમારી સાથે બેઠેલા, દિલીપભાઈ સંઘાણી, આ બધા નેતાઓને વીજપડીની અંદર
હું અહીંયા આવીશ, હું અત્યારે અહીંયા ઘરે બેઠો બેઠો તૈયારી કરું છું, હું અહીંયા આવીશ તો હું ચોક્કસ કરીશ, કારણ કે મને એક વ્યક્તિગત તરીકે સંવિધાને મારો પ્રશ્ન રાખવાનો હક આપેલો છે.
Thank you.
આવતા અમારા અહીંના 5 નકર વીજપડીમાં ભાજપને કોઈ ઓળખતું નહીં, એ પણ વીજપડી સાક્ષી છે બધે.
આભાર.
આ કોઈ ઉડાવ. હવે એની અંદર અમે ઘણા સમય સુધી એની સેવા આપી છે, પણ અમારી પાસે કોઈ ઓપ્શન હતું નહીં ભાઈ.